બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના અમરનેસડામાં ગોહિલ પરિવારના કુળદેવી માતાજીનો તિથિ હવન યજ્ઞ યોજાયો. કાંકરેજ તાલુકાના અમરનેસડા ખાતે ગોહિલ સમાજ પરિવારના કુળદેવી શ્રી હિંગળાજ માતાજીનો તિથિ ઉત્સવ યજ્ઞ પંડિત સિદ્ધપુર મહારાજ મુખારવિંદે શાસ્ત્રોક્ત પર વિધિ વિધાનથી સમસ્ત સમાજના અને ગોહિલ પરિવાર દ્વારા તારીખ 9/12/2025ને સંવંત 2082ને માગસર વદ પાંચમને મંગળવારના રોજ સવારે 9 કલાકે તિથિ હવન યજ્ઞ યોજાયો હતો, જે 14 વર્ષોથી દર વર્ષની જેમ આ વર્ષે તિથિ ઉત્સવ હવન યજ્ઞ ગોહિલ પરિવાર અને પૂજારી વિષ્ણુગીરી દ્વારા કુળદેવી શ્રી હિંગળાજ માતાજીની પૂજા અર્ચના કરે છે. માતાજી તેઓની મનોકામનાઓ પૂર્ણ કરે છે. તેઓ કુળદેવી શ્રી હિંગળાજ માતાજી ઉપર અપાર શ્રદ્ધા ધરાવે છે. 14 વર્ષથી દર વર્ષે તિથિ અને યજ્ઞ હવન કરવાનું નક્કી કર્યું અને ગોહિલ પરિવાર દર વર્ષે ફાળો કરી તિથિ હવન યજ્ઞ કરવામાં આવે છે. ગ્રામજનો એક થઈને હળીમળીને ભેગા થઈ તિથિની ઉજવણી કરે છે. ગોહિલ પરિવાર, સરપંચ કનુભા સરદાર સિંહ ગોહિલ, આગેવાનો વગેરે મોટી સંખ્યામાં લોકો હાજર રહી તિથિ અને હવન યજ્ઞ સફળ બનાવ્યો હતો. ગોહિલ પરિવારની અથાગ પ્રયત્નોથી તિથિ ઉત્સવ હવન યજ્ઞ યોજાયો, જેમાં બહોળી સંખ્યામાં ગોહિલ પરિવારે હાજર રહીને દર્શન કરી ભોજન પ્રસાદ લઈને સૌ છૂટા પડ્યા હતા અને સૌ પર માતાજીએ અપરંપાર કૃપા રાખેલી છે. અહેવાલ રામજીભાઈ રાયગોર, બનાસકાંઠા.
તારીખ 9/12/2025ના મંગળવાર પાંચમને મંગળવારના રોજ ગોહિલ પરિવારની કુળદેવી હિંગળાજ માતાજીની અન્ય હવન યોજાયેલ આવેલ છે. દર વર્ષે આખું ગામ મળીને માતાજીની તિથિ અને વર્ષોથી ઉજવે. દર વર્ષે અને આખું ગામ મળીને દર વર્ષે માતાજીનો હવનનો લાવો લે છે. મા હિંગળાજ સૌનું સારું કરે.
આજે અમરનેસડા મુકામે તારીખ 9/12/2025 માગસર વદ પાંચમને મંગળવારના રોજ ગોહિલ પરિવારની કુળદેવી હિંગળાજ માતાનો હવન યોજવામાં આવ્યો છે. દર વર્ષે આખું ગામ મળીને માતાજીની તિથિ અનેક વર્ષોથી ઉજવે છે અને આખું ગામ મળીને દર્શનનો લાભ લે છે.
ગંગા, સિંધુ, સરસ્વતી, યમુના.